નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય દિનની તાલુકા કક્ષાની ઉજવણી ભીતફળિયા વર્ગ પ્રાથમિક શાળા ચમારીયા ખાતે કરવામાં આવી. સંજેલી તાલુકા ખાતે ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી સંજેલી મામલતદારશ્રીના હસ્તે કરવામાં આવી હતી. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સંજેલી મામલતદારશ્રીએ રાષ્ટ્રધ્વજ લહેરાવીને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. એ સાથે ઉપસ્થિત સૌએ રાષ્ટ્રગાન કર્યું હતું. આ પ્રસંગે સંજેલીની વિવિધ શાળાઓમાંથી આવેલ વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીત સાથે ડાન્સ અને ગરબા પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. આ સાંસ્કૃતિક કાર્યક્રમને સૌએ તાળીઓથી વધાવી લીધો હતો. આ નિમિત્તે શ્રેષ્ઠ કામગીરી કરનાર તડવી મામલતદારશ્રીને શ્રેષ્ઠ પુરસ્કાર કરવામાં આવ્યા હતા અને કર્મચારીઓ, શિક્ષકશ્રીઓ, વિદ્યાર્થીઓને પણ ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમારિયાના ગામના આર્મી રિટાયરમેન્ટ જવાનોને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં પોલીસ કર્મીઓ અને વિવિધ મોરચાના પદાધિકારીઓ, સરપંચો, ગ્રામ પંચાયતના સભ્યો, વડીલો, આગેવાનો, માતા બહેનો, એસએમસીના સભ્યો, આંગણવાડી કાર્યકર બહેનો તેમજ આરોગ્ય વિભાગના કર્મચારીઓ અને સમગ્ર સ્કૂલના બાળકો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Vijay Sarpot, Sanjeli.